અહીંયા આ તો તાવ એવું છે મને બહુ તરસ લાગી, હા સરી ગયું યાર. એ છોકરો, છોકરો પોણી લાગી યાર.
લે કાકા, લાવ, તમે તો એક તો લોહી પી જાય હો.
અરે હા સરી ગયો, તાવ આવી ગયો.
ગોળી લાવી હે?
યાર ગોળી નહીં કરવી, સોરી છે યાર.
તમારે તો અમે કોમ ના કરવું ઈ દાડે, તમારે તો તાવે તાવે ને.
બે ગયા તું, બે જ બાજુ બે.
કાકા, શું આવ્યું લોજો?
છોકરા.
પાણી પાણી પાણી. લે કાકા, તમારે આ શું થાય? તમે તો હવારે લોહીની ઉલટી થઈ.
એટલે છોકરા બપોરે વાત.
એ બાબા કાકા, બાબા કાકા, શું થયું? મને તો આગળના ઘરે આવવું પડશે.
લે તારી. કોનો ફોન આવ્યો લે? ભજન દવાનો ફોન આવ્યો. હલો, હા, ભજનમાં તાબાનું છે ને ખુઈ ગયો, થોડી વાર ગયો તો પછી દાજી રહ્યા ના થાય. હા, રોડે ના એ કેમ ભજનમાં હવે ગાડી.
પેલા વિષ્ણુ કાકા.
હા, કેમ તું હતો જ ના આવી?
મા કાકા લોહીની ઉલટી હોય, જલ્દી હેડો.
હા.
મા કાકા લોહીની ઉલટી હોય.
લે, માં ભજનમાં હેડું તું. હા, ભજનમાં જોઈ દાવ નહીં ઓ દાવા દેજે મને. આ હેડજે ફટાફટ, લે હેડજે ફટાફટ. લે વાસ્કુજી, આ વાસ્કુજી, ઊભા રહો.
શું થયું યાર આગેવાન?
લે, શું થયું તમને? લે લે તારી. લે પાણી ભર, પાણી ભર. ભર ભર, પાણી ભર. લે તારી, કેવું થઈ પડ્યું હે?
કોઈ દી યાર.
પાણી લા પાજી. લે, કેવી ના થયું?
યાર કોઈ દી યાર, જે કાલનું શું વાત શું થાય યાર?
સબ લા.
યાર તું લોહીની અત્યારથી વહેલાથી લોહીની ઉલટ્યું થઈ.
એટલે મટી દા પણ હોભળો. દવા લાવી?
દવા તો કોઈ નહીં લાવે.
દવા લાવી દો તો.
દવા તો છોકરો કીધું તું યાર.
કાકા. દવાખાને લઈ જવાના, હું જેટલું કીધું પણ નહીં માનતા કે નહીં જાઓ.
દવાખાને શું કરવા નહીં દાદા? તો મટી દા, બધું લોહીની ઉલટીઓ ના થાય.
દવા કરતી તો હું જતો રહ્યો બે.
હા.
હું જતો રહ્યો તો.
કોઈને કાવતરું જ નહીં કરે ને તમારા ઉપર?
એ તો યાર મને ખબર નહીં યાર.
હા.
યાર નહીં ખબર પડતી યાર.
તો તમે તાન શું એટલે વર રાખો તાણી તો ભુવા લઈને દોરાવ.
બુવા તો એ તો બોલાવશે યાર કોક દાડો.
ને કોક દાડો પછી હાલ તમારે.
સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે.
શું તમારા નાથે વાળી સુખનો સૂરજ ઉગાડ્યો?
એટલે આ પોપ દાડે હું ટિકિટ લીધી ને એમાં 5 લાખ રૂપિયા લાગવાના છે.
ઈ નાખો તેલના કુવા પણ હોભળો.
હા.
ના હોય લોહીની ઉલટીઓ ની બધું થાય.
ની વાસ્કુજી, લા લા નક્કી હું તો કઈ કાવતરું કોકે કર્યું હશે કાવતરું.
ઉવે યાર ભુવા.
તમે જ નહીં કર્યું?
ના.
અન્ય કહો પણ માનતા જ નહીં કે મારા ઉપર કોઈને કહે
એટલે કોકે કાવતરું કર્યું છે તમારા ઉપર.
પણ મેં એક કાવતરા એવી ખબર બબર નહીં પડતી, મારા ઉપર કાવતરું કોણ કરો યાર?
તો આપણે માં લોહીની ઉલટીઓ બધું થયું.
હા.
પણ લોહીને ઉઠે તો કોક દુઃખ હશે પતરી બતરીનું.
એટલે તમારા ઉપર કોઈ નારિયેળ બારિયેળ કોઈ નાખ્યું હતું એવું?
કીધું કશું એવું કોઈને નહીં નાખ્યું યાર.
નારિયેળ તો કોઈ પણ લેબુ બેબુ કોઈ નાખ્યું નહીં એવું?
હા, એવું જ લાગે છે.
ઉવે ઉવે ઉવે. એ મને જોવા જજો યાર. કીધું એ આજ પડ્યું યાર. મને જો મને. અરે યાર, તો લેબુ માસી ને માસી યાર, પૌવમ નાખી અને લેબુ નીચે ખાય બધું લઈ જાય કરવું મને કરવા લઈ ગયું યાર. હું શું પડે યાર, પડ્યું નહીં પછી ખાવાની મજા આવી જાય. નીચોડી લેબુ ખાય ને મસ્ત સ્વાદ આવશે યાર.
એવું હતું એમ?
પેલા લાલભાઈ પેલા કાળુજી ફોન કરજો તમે.
ઉભા રહેજો, હું ફોન કરું.
અને જેને કાવતરું કર્યું ને એ તો મારજો તમે તાર.
તો મારવાનું તો કઈ દિવસે લેવામાં આવશે.
ગમે તેવો હોય, ડાયરેક્ટ ઊંધો જ પડવાનો.
સાચી વાત છે.
હલો, અરે અલ્ભા,
ઠંડી ઉડવાની ઠંડી.
ઓ ધાડ આવે છે ને.
કાળીજી લઈને વાસ્કુજી ઘેર આવજો અરજો ફટાફટ. શું કીધું હે ને? હારું આવડો આવી.
પેલા આજ તો હું સાફ કર્યો.
એ પણ
ઓય ધાડ ઉડી જાય
મારા
આપણે જે એવી તો કોઈના પર શક ના કરે.
તે અમે ના કરે કોઈના ઉપર તો જગ.
એટલે પણ કદી કાવતર કરવા નામ ના લે.
પછી આપણે ભુવા બોલેલા જોડે ને ખબર પડી જાય કોઈ હતું યાર.
તો ભુવાન આપણે વહેલા નકા વાત ના લે છે.
હા, એ તો ઈ જ કરી શકતા નહીં.
કરા દો તો કા દારૂ.
હવે તો કાલ વહેલા હતું નકા વાત ના દે.
તો વદના છે નહીં મજા આવે યાર.
એટલે કાલ વહેલા હતો ને તો આમ
એ તો એટલે આ વહેલા ભુવાનું ચોક જવાનું હતું તો એ તો હું ફોન કરી પૂછી લે.
જ્યાં ના જવાનું તો. હા હા, ફોન કરીને પૂછ્યું.
પૂછી લેજો તો વદના કે વહેલા તો ફોન કરીને પૂછી લેજો.
હા,
ત્યાં પેલા બે જણા કેટલે રહ્યા?
શી ખબર યાર.
હું લઈ તો એટલે આવી જ નહીં પાવ.
હા, સાચી વાત છે. ચાલ.
હાલ કરી દો ફોન એવું હોય તો ભુવાન.
હા હા, એક.
આયા. બોલો બોલો, શું કામ હતું?
અલ્યા બે જ ખરા.
વાસ્કુજી આમ ઘેર મેલજો, બે જણાની જગ્યા રોકે આર્યો.
યાર યાર શું હવે તો કરે.
ના, તમે બેસજો. લ્યા, શું હતું ખબર હે?
શું કામ હતું? હા.
આ વાસ્કુજી નહીં, એ લોહીની ઉલટી હોય ને બધું થતું હતું.
હા, ને કોકે કાવતરું કર્યું છે.
હવે મરશું ને પેલું નાખ્યું લેબુ.
મરચું લેબુ નાખ્યું કામ કઈ વદના મારું ઉપર આવી દઉં અને
કોને નાખ્યું તું?
તમે ના નાશું
એટલે હું તો જો લાખું
તો
હવે બાહુ
પડે.
આચું આચું ઊંઝા તા.
નકે જે હશે ને તો દોત પાડી નાખવાના.
ઓવે
દસ પાડવાને નથી નેટવા કરવાનું બહુ લેબડે મંદિર.
અરે પાડી નાખવાના.
ઓવે, ને પોલીસ બોલાવી તો અલગ પાવ.
એવું છે, પોલીસ ના બોલાવાય લે.
તમે ભુવા શકતો છો, ભુવા પર
પોલીસ બોલાવી નાખવાની.
પોલીસ ના બોલાવાય.
શકતો છો.
તમે શું ના ભુવા?
દાડી કુન.
એટલે ભૂવો તો હું ભૂવો મને ખબર ચીયો છે ભૂવો.
હા, ભુવો તો બીજા હી
ઈ તો એને ખબર છે બધી યાર.
મહેમાન છે ભૂવો, બાઈન ગામના છે.
એવું છે, એવું એમ?
બાર ગામના યાર. ફૂલા જેવી તો કરી દીધું યાર ઓનલાઈન.
પણ એમની મજાક ના ઉડાવજો, નકર તમારા ઉપર ડાયરેક્ટ નાખી દેશે કાવતરું.
ના મજા તો અમે નહીં
મજાક તો કદી ભુવાને ઉડાડે ના બાબુ.
ઓવે
ઈ હાજી વાત.
અમુક
જો કયો જલ્દી ફુવા બોલે છે યાર ફુવા.
ના, અમુક તો બુઆ નકલી હોય છે.
લે, આ તો બ્રાન્ડ છે, બ્રાન્ડ ભૂવો.
બ્રાન્ડ છે.
ઓવે.
તોતા બોલાવાડું તારે હાલ.
હવે હા.
હાલ નહીં તો વહેલા નકો વધના બોલાઈ નાખે.
હા, આયા બોલાવા નથી તો વાંધો નહીં.
વહેલા તો બધા કોમ હોય એટલે વહેલા કોઈ આવે ના, વધના બોલાઈ નાખે.
હા.
વેલા તો આપણે ફોન કરી બજેટ હું કામ કરાય તો હમું થઈ જાય.
આ જૂઠું જ બોલે, પૈસા કમાવા માટે પાવ.
લે, કોઈ પૈસા નહીં કમાય.
લ્યા પૈસા.
તમે કેટલા પૈસા બતાવજો.
ફુવા મેં પૈસા આલવા પડે. ઉવે.
પૈસા નહીં, યાર, પૈસા ના આલવાના હોય.
હાલ તો ગુજરામ કશું નહીં.
આ જો ઘેર લેતા આવજો, જો ઘેર લેતા આવજો તમે બધા પૈસા.
ના, તમે
ગયો જ છે પડે છે.
લા તમે બે કોમેડી કર્યા વગર બેસજો
લાતા શું ખબર પડે?
અરે 500 રૂપિયા લઈને આવતા એ વાત કરી યાર.
લ્યા. લ્યા તમે બેસજો, કોમેડી કર્યા વગર ખોટી.
હવે શું કરશે? ફુવા બોલાવે કે કાલ?
ભુવા તારે બોલાવા નથી ને કે
હું બોલાવી નાખો.
લ્યા લુખા ચાતો ભાઈ.
યાર ચા બહુ યાર ના હોય યાર, મારે
લે, શું કે યાર?
એ
બહેરું પિયર જતું રહ્યું યાર.
અરે શું કીધી?
કે યાર ચા તો ભાઈ લુખા.
એ ચાના લેટવા બંધ રાખી લ્યા.
એ તમે શું ચા પીવા આવ્યા છો? તમારે કાવો કાવો કોઈ કાવતરું થઈ ગયું હે?
હવે વાય નથી કે કોઈ વાતું નહીં, પેલા ઘેર બૈરાની વર
પણ તમે
ઉવે ઉવે, બેસજો તમે હોય પેલું આગા જો થોડા.
રાખતા નહીં ને ઊભા થઈ જોઈ લ્યો.
તમે બહેરું વર રાખો પછી યાર હું કેવા માંગુ.
ઉવે, ટાઈમ.
કાલ આનું કઈ નહીં ગુનો કર્યો, હવે કે આવી નહીં મારતો.
ભાઈ
શું કહો છો મનમાં મનમાં?
કાલ હું જાતો તો વાયન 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 ડોશી નહીં છૂટું વેલણ વાળી તું કાલ હોય તો હું કીધું છે ને બખાડો થાય આ તો.
હા હા. ની લે લે, મારો અમુ શું બોલતા હતા? ના ના, મારો અમુ શું બોલતા કે દોશી નું ખામી બીજા આપણે નહીં.
હા, ઈ તો અમે તો હીરા કાલ એવી સોડી તો આ તો હું કીધું કહેવાય ના ને કે આ તો ભાઈ
ને વિષ્ણુજી, તમે કોને કહો?
શું અમન ના પડે
તમારો ધોકો લઈને હોય નથી પડી?
આગે આગેવાન ના પડે.
કશું. તમે
લા, ધોકો લઈને હોય પડી.
લે
હું આગેવાન નતો, હવે તો આગેવાન તો હવે તો કોઈ ના પડે.
લે, પણ આગેવાન તો હોય તમારા ઘરના, આજુ આગેવાન ગામના, તમારા ઘરના ની તમારા ડોશી ધોકો લઈને હોય પડે.
હવે તમે તમારા ઘરની વાર રાખો ને મને કીધા વગર હોવે જ કે તારે.
લે, પણ તમે દોશી પીએમ નહીં જી. લે વાંધો કાલ શું કહેતા કે લે ગપ્પી મુઠા તું જાકી હોય છે.
સાચી વાત છે.
તો ગપ્પી મુઠાયા, પણ અમારો આટો બોલાય છે કે અમે તો જતા રહ્યા હમણે.
એટલે પણ વાયનું દુઃખ છે એટલે તમે બોલાવો કોઈ.
હા,
તો અમારે શું કમાવાનું?
ઊંઘો હોય કે ઊંઘવા નહીં કોઈ.
આ લાખાને કેવું
લે ઊંઘવા નહીં. લે કેટલી તો કેવું હોય ને ભૂલી ગયો
એટલે
તો તારી.
તો.
હવે આ બેન શું કરવાનું?
હું શું કર્યું કેજો?
હા, તમે બેન હારે તો
હું શું કર્યું? લે હોય ને હટાવવાની મજા આવી જાય બાકી આમ તો.
એટલે ના હટાવે બાપુ તમે.
એ તમે ની પાવડો ઉપાડીને કે એક જણ તો પાવડો ઉપાડ્યો તો ભય પડ્યા હતા.
લે હોય તો હોય દોશી શું કહેતી હતી અંદર? લે પેલી વાદળા મોઢા હોય છે તું જાકી લ્યા, એવું કહેતી હતી.
લે એવું ના કહેવાય લે તમે શું.
લે હોય ને લે બા હઈ છે, હઈ છે આજકાલ.
હા, પણ કોઈ ખબર નહીં પડતી.
અરે એ શરમ રાખો, થોડી શરમ રાખો યાર.
શરમ કરો, શરમ તમે.
તમે યાર તમારી વાર બહેરું બોલે યાર, તમે આહો યાર.
જા જા, નાના બધા ઊભા તો.
એક વાત કહું લ્યા, તમે હોય ગપ્પી મુઠો ગપ્પી મુઠો નથી કરો ને ઘરે હોયથી જતા નહીં તો પેલા મને દુઃખની બાદ બધું રહી ના હોય.
હા, ચોક જતા રહેતા અમે મને નડી છે, મને બેહા નહીં જતા આટલે તું.
એટલે પણ અમે તમે શાંત રાખો ના કહેવાય.
અમે તો જતા રહ્યા, પણ અમારી હતા હતા કરો.
લે જતું લેજો વાદળા હોય છે.
લા જતા.
એ
ઓય લાલભા, લે બેહો કેવું હોય? હું તો હટાવતો તમારી મજા આવી જાય બાકી હોય.
ના ના હટાવો તમે શું આપણે હવે રવા દો.
લે પણ દોશી નાથનો માર ખાતો એટલો જતો રે ભાઈ.
લે હા,
ગમે હું તો વાતો કરી પાવ ક્યારે કાંઈ વહેલા વહેલા દોશીની માર ખાતા હોય છે.
ઈ શું ખાતા ઈ બેહી જાજો તમે.
લે હાડી જરા પાપડ બેસી ગયો.
હું તો ભાઈ જલ્યો
લા એ તમે બંધ એક બીજાના વાત નથી પાડો, બેહી રહી ગયો તમે.
આપણે તો હટાવશે હવે.
આપણે હટાવજો બાવ હાડી જરા
લા નહીં હટાવ.
હટાવો.
ઉડી જાય પાવ.
લે આ વાદરું વધારે નહીં બોલતું લે.
લે પણ આખો દાડી ના હોય, બેસજો તમે.
હાલ હું તો બેઠો લે.
લે હાડી જરા કપડા ખોલા બેસ માર જોડે નથી બેસ.
હાલ લે, હું તો બેઠો.
અલ્યા એ કાળજી, તમે માતા રહી લે, તમે બી અલગ અલગ બેસજો લે. પણ વચ્ચે બેહાડી છે, તમે સમજાજો.
લે ચાલ.
ચલો બેહો.
આખો દાડી લલ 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 કરો હો.
જે તમે એમાં ખોયા બે ગયા, ખોયા ના બે.
લે
લે તમે ઓમ આવજો તારી.
લે તમે હુઈ જો પેલા કર.
બોબડા મુઢા.
એ ચલ મત ચલ મત ગયો બાપ.
લે વાસ્કુજી, તો ભુવા બોલા ને નહીં બોલા ને, હું ભજનમાં જાઉં ભાઈ.
મેં ભુવાને ભાઈ, તમે ભજનમાં જોઈએ.
હે આજે
હેડો હેડો લેટવો હેડો ભજીયાનો.
ભાઈ થોડું માફી લાગો, મેં લેટવા નહીં ભાઈ એમ.
હો હો, કાલ ભજીયા ખાવા કોણ જાતું તો આજે જતા રહ્યા.
ભાજ્યાનો લેટો ને ભાજ્યાનો ને પાણી આ તો
હા હા, તો અબરુજી લે.
હો લેટવો તો અમે છે જ,
મહાપ્રસાદ બહુ લેટો.
હા લે, તમે બે ને તમે અમે તમે બે એવા છો, હટાવો છો.
લેટવો તો અમે તુસી.
હા વાસ્કુજી ના હાલો આ ભાઈ તમારા ભાઈનું લોહીનું ઉલટીઓ થાય ને તોય તમે જતા રહો યાર.
મારે ભજન મેં આવું છે. ભજનમાં તમારે જેમ નહીં ખાવો.
લે પાણી મુકાવ તો ભુવા લાબા પૈસા ના પાડી હતા.
એટલે બેહો તમે તાર વગન.
એટલે પણ ભુવા ના હોય યાર.
આ મારું 500 પાટણ, હા.